સુરતના શાહપોર પટની કોલોની સોદાગરવાડ વિસ્તારમાં 9 હજારથી વધુ લોકોના નામ સામે ખોટી રીતે ફોર્મ નંબર 7 ભરવામાં આવ્યા હોવાનો મામલો સામે આવતા સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. મતદારોના નામ રદ કરવા અથવા ખોટા વાંધા ઊભા કરવા માટે આ ફોર્મ ભરાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, જેની સામે કાયદેસર કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર, કોઈ જાણ વગર અને સંમતિ વિના તેમના નામ સામે ફોર્મ નંબર 7 ભરવામાં આવ્યા છે, જેના કારણે તેમની મતાધિકાર પર સીધી અસર પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. આ મામલો બહાર આવતા જ વિસ્તારના લોકો એકત્ર થઈ વિરોધ નોંધાવ્યો હતો. આક્રોશિત લોકોએ માંગ કરી છે કે ખોટી રીતે ફોર્મ નંબર 7 ભરી વાંધો ઉઠાવનાર તત્વો સામે તાત્કાલિક અને કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. સાથે જ ચૂંટણી તંત્ર દ્વારા સમગ્ર મામલાની પારદર્શક તપાસ હાથ ધરવામાં આવે અને જે લોકોના નામ સામે ખોટા ફોર્મ ભરાયા છે તેમના નામ મતદાર યાદીમાં યથાવત રાખવામાં આવે. સ્થાનિક આગેવાનોના જણાવ્યા મુજબ, આ લોકશાહીના મૂળભૂત અધિકાર પર હુમલો છે. જો સમયસર કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. મામલાને ગંભીરતાથી જોતા ચૂંટણી વિભાગ પણ હરકતમાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે અને પ્રાથમિક તપાસ શરૂ કરવામાં આવી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળે છે. હવે જોવાનું રહેશે કે તંત્ર દ્વારા કેટલા ઝડપથી અને અસરકારક પગલાં લેવામાં આવે છે.
જી, આપકા નામ?
મુસેબ બિલાલ પંજાબી મારું નામ છે.
કઈ જગ્યા રહેવાનું?
આ પટની કોલોનીમાં અમારું રહેવાનું છે. અમારો ફોર્મ ભરીને, 7 નંબરનો ફોર્મ ભરીને અમારું નામ કમી કરવામાં આવેલું છે. પરમેનન્ટ શિફ્ટેડ અમને જાહેર કરી દેવામાં આવેલા છે. મારી સાથે ઘણા ભાઈ બહેનોને અહીંયા જાહેર કરવામાં આવેલા છે પરમેનન્ટ શિફ્ટેડ પણ, અને ઘણા લોકોને એવું દર્શાવવામાં આવેલું છે કે એ લોકો મૃત્યુ પામ્યા છે, તે છતાં એ લોકો અહીંયા ઉપસ્થિત છે. હવે મૃત્યુ પામ્યા હોય તે વ્યક્તિ અહીંયા કઈ રીતે ઉપસ્થિત થઈ શકે તે મને જણાવો. આવી રીતના આ કાવતરું કરીને અહીંયા માઇનોરિટી સાથે અહીંયા જે અન્યાય કરવામાં આવેલો છે તે અન્યાય સામે અમે ન્યાયની લડત માટે અહીંયા ઉપસ્થિત થયા છીએ અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ.
પોલીસ સ્ટેશન ગયા હતા શું?
પોલીસ સ્ટેશન ગયા હતા, ત્યાં અમને કોઈ પણ સંતોષપૂર્વક જવાબ આપવામાં આવ્યો નથી.
આપનું નામ ને શું સમસ્યા છે?
મારું નામ એડવોકેટ શાહિના મલિક છે. 159 પૂર્વ વિધાનસભાની બીએલઓ 1 ઓફિસર તરીકે છું. આજે અમે રજૂઆત લઈને ગયા હતા લાલગેટ પોલીસ સ્ટેશને. જે અમારા લોકો છે અહીં પટની કોલોની અને અમે વોર્ડ નંબર 12ના બધા નાગરિકો છે, અમારા નામની સામે 7 નંબરના ફોર્મ ભરી વાંધા ઉચકવામાં આવ્યા છે અને વાંધાના વાહિયાત કારણો બતાવવામાં આવ્યા છે કે મૃત્યુ અને પરમેનન્ટ શિફ્ટેડ એટલે કે સ્થળાંતર બતાવવામાં આવ્યા છે. અને અમે તમામ લોકો, તમે જોઈ રહ્યા છો કે અમે તમામ મતદાતાઓ અહીંના રહેવાસીઓ છે, જન્મથી અહીં રહીએ છીએ, છતાંય અમારા ફોર્મ નંબર 7 ભરી અમારા નામની આગળ વાંધા ઉચકી અને અમારી નાગરિકતા અને અમારા મતના અધિકારો છીનવવાની સંપૂર્ણ કોશિશ કરવામાં આવી છે.
જી, તો આજે તમે કેટલા લોકોના અહીંયા ફોર્મ ટોટલ રદ કર્યા?
આજે અમારા વિસ્તારની અંદર 9500 જેટલા ફોર્મો સામે વાંધા ઉચકવામાં આવ્યા છે અને પર્ટિક્યુલરલી અમારા જે બૂથ છે 21, 22, 24, 27, આ બૂથની અંદરથી મળીને 2500 જેટલા અમારા ફોર્મો એક સાથે રદ કરવામાં આવ્યા છે અને અમે પોસ્ટ વિસ્તારના રહેવાસીઓ છીએ.
અચ્છા, આગળ શું પ્રકારની તમે કાર્યવાહી કરો?
અમે આગળ પ્રશાસનને પણ કહીશું, અમે કલેક્ટરને પણ મળશું, ઈઆરઓને પણ રજૂઆત કરશું. પોલીસ પ્રશાસન અમે નથી સાંભળી રહ્યા તો અમે આની માટે જેટલી કાયદાકીય કાર્યવાહી થશે એ કરશું અને કોર્ટને પણ દરવાજો ખખડાવશું, પણ અમે ઇન્સાફ લઈને રહીશું.